નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Siddhnath Paradise, Waghodia road, Vaikunj ચાર રસ્તા પાસે આવેલો વિસ્તાર છે. ત્રણ ચાર સોસાયટીઓ આવેલી છે. કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરી છે કે વોર્ડ નંબર 5ના પ્રફુલ્લા જેઠવા બેનને પણ રજૂઆત કરી છે, પરંતુ તેમની રજૂઆત સાંભળવામાં આવતી નથી. સિદ્ધનાથ પેરેડાઇઝની જે મહિલાઓ છે તેમના દ્વારા આજે ઈંટો રોડાનો જે માલ આવે તે મહિલાઓ નાખતા હતા. તેમના જે રસ્તો છે સિદ્ધનાથ પેરેડાઇઝનો, ગાડીઓ પણ ફસાઈ જાય છે, નાના બાળકો પણ રમી શકતા નથી, સિનિયર સિટીઝનને પણ ખૂબ તકલીફ થાય છે. હવે કોર્પોરેશન અને કોર્પોરેટર આ બાબતને ધ્યાનમાં નહીં લે તો આગળ આંદોલન કરવામાં આવશે.
આ સિદ્ધનાથ પેરેડાઇઝ વૈકુંઠ ચાર રસ્તા પાસેનો એરિયા છે, વાઘોડિયા રોડ. આ તમે રોડની હાલત જોઈ શકો છો. કેટલી બધી વખત કોર્પોરેશનને અપીલ કરી પણ કોઈ જોવા નથી આવતું કે કંઈ આવતા પણ નથી કે એટલીસ્ટ અમારી સમસ્યા સાંભળવા પણ આવે. કોઈને એમાં ઇન્ટરેસ્ટ નથી. વોટ લેવો હોય ત્યારે બધા પ્રેમથી આવે છે 10 10 12 12 વખત, પણ આટલી બધી વાર અપીલ કરી, કોઈ જોવા નથી આવતું. આજે 3 કલાકથી અમે બધી લેડીઝ ભેગી થઈને આ રોડ કરીએ છીએ. અમારી અપીલ છે કે તમે કરી આપો તો વધારે સારું. રજૂઆત કરી છે, ફોન કર્યા, મેસેજ કર્યા, પણ કોઈ આવવા તૈયાર નથી. પ્રફુલાબેન જેઠવાને અમે ફોન કર્યા હતા, મેસેજ કર્યા હતા, વિડીયો પણ મોકલ્યા છે, પણ કોઈને તસદી નથી. આવીશું, આવીને જોઈ જઈશું, 2 દિવસમાં કરીશું, 3 દિવસમાં કરીશું. આજે એ વાતને 15-20 દિવસ થયા. દરેકને પ્રોબ્લેમ થાય છે. આ પ્રેગ્નન્ટ લેડી છે, તમે જોઈ શકો છો, એને બી કેટલી પ્રોબ્લેમ થાય છે. અહીંયા લોકો પડી જાય છે, નાના છોકરાઓ. ઇવન લાઇટનો પણ પ્રોબ્લેમ છે, રોડનો નહીં, એક લાઇટનો પણ પ્રોબ્લેમ છે. આખા રોડ પર કોઈ જગ્યાએ લાઇટ નથી. આટલું અંધારું, ચોમાસાની સિઝન, બધાને બહુ જ તકલીફ થઈ રહી છે. લાઇટ નાખવા બી સુદ્ધા કોઈને તસદી નથી કે લાઇટ બી નાખીએ આપણે એક. બસ આ લાઇટનું સોલ્યુશન આવે અને રોડનું સોલ્યુશન આવે. પ્રિયંકા શાહ.
વૈકુંઠ ચાર રસ્તા, ઝિલ્લોન, આરબી કેપિટલની સામેની સાઈડ છે. બંસરી રાધેરત્નમ ને એ બધો પટ્ટો છે.
સિદ્ધનાથ પેરેડાઇઝ.
સિદ્ધનાથ પેરેડાઇઝ છે, ઝિલોન આવ્યું છે, ક્રિષ્ના રેસિડેન્સી છે, ઓમ હાઇટ્સ છે. આ રોડ પર કોઈ જોવા આવ્યું નથી, નથી કશું કર્યા. આટલા બધા ખાડા હોવા છતાં બી કોઈ જોવા આવતું નથી. કોર્પોરેશનમાં કેટલી બધી વખત અરજી કરી છે, બધું જ કર્યું છે, તો બી આ રોડની હાલત આવીને આવી છે. ચોમાસાના ટાઈમમાં આટલું વરસાદ પડી ગયો છે, છારું ને એ બધું આ બધી લેડીઝોએ થઈને નાખ્યું છે, તો બી કોર્પોરેશન વાળાને અમે એપ્લિકેશન આપવા છતાં કેમ નથી આવતા? કેટલી તકલીફ પડે છે, કેટલા ઘરો આયા. જ્યારે વોટ લેવા હોય, જ્યારે કંઈક જોઈતું હોય તો ત્યારે એ પહેલા આવીને વોટિંગ કરે છે. તો આ રોડનું પ્રફુલાબેન જેઠવા
4થી 5 વાર ફોન કર્યા, કેટલી બધી વાર અપીલ કરી, પણ કોઈ.
4થી 5 વાર ફોન કર્યા છે, વિડીયો બી મોકલ્યા છે, પણ તો બી હજુ કશું થયું નથી.
આ પ્રેગ્નન્ટ લેડી છે, એ લોકોને આવવાનું, નાના છોકરાઓને આવવાનું બહુ જ તકલીફ થાય છે.
અમારી માંગ એવું છે કે રસ્તો સીધો કરી આપે, વ્યવસ્થિત કરી આપે, રોડ બનાવી આપે. મારું નામ શીતલ દેસાઈ.